સુરતમાં દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવ્યું. ચોથા દિવસે પણ પાલિકાની ટીમ અને કાપોદ્રા પોલીસના અધિકારીઓ દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું હતું. સવારે 10 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી 15થી વધારે ટ્રક ભરીને દબાણો દૂર કરાયા હતા. બ્રિજ નીચે ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને હટાવવામાં આવ્યા હતા. લારી, પાથરણાવાળા સહિત રસ્તાનું દબાણ દૂર કરવામાં આવ્યું છે અને ટ્રાફિકને નડતરરૂપ દબાણો પણ દૂર કરાયા છે. પોલીસ કમિશનરે સૂચના આપી હતી કે ખોટી રીતે રસ્તા રોકીને દબાણ કરનાર સામે પોલીસ કાર્યવાહી કરવામાં આવશે.
આપ જોઈ રહ્યા છો કે છેલ્લા 7-8 દિવસ થયા જાહેર રોડ ઉપર બિન અધિકૃત રીતે રહેતા, વસવાટ કરતા જે આ દબાણનું દૂષણ છે, જેમનું અમારા માન્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસરિયા સાહેબના માર્ગદર્શન હેઠળ કોર્પોરેશનના અધિકારીઓ અને કોર્પોરેશન વિભાગ દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા છેલ્લા 7 કે 8-10 દિવસની અંદર આ બીજી વખત મેગા ડ્રાઈવ, જે રોડ ઉપર રહેતા હોય, જે દબાણો કરીને અને જે દૂષણ ફેલાવતા હોય એવા લોકોને અત્યારે અહીંયા દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. 4 દિવસ પહેલા પણ આપ જોઈ રહ્યા હતા ત્યારે કે જે પાછળનો મારા વિસ્તારનો આવતો મામાદેવવાળો રોડ છે, અહીંયા કિરણ ચોક અને લસણ માર્કેટનું પણ બહુ દબાણ હતું. ત્યારે પણ કોર્પોરેશન દ્વારા અને પોલીસ તંત્ર સાથે રાખીને 8થી 10 ગાડીનું દબાણું હટાવ્યા હતા. આજે પણ કોર્પોરેશનના વાહનો જેસીબી દ્વારા ફરીને જે લોકો અહીંયા વસવાટ કરવા આવ્યા છે કે જે બિન અધિકૃત રીતે જે દબાણો કરીને ઊભા છે, એ દબાણો દૂર કરવાનું કામગીરી ચાલી રહી છે. કેમ કે વિસ્તારમાં ખૂબ પ્રશ્નો હતા, વિસ્તારના લોકોની ખૂબ રજૂઆત હતી. માનનીય અમારા ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસરિયા સાહેબના માર્ગદર્શન હેઠળ આ જોઈ રહ્યા છો કે આ કામગીરી કોર્પોરેશન અને પોલીસ તંત્ર સાથે થઈ રહી છે.
આપણે બંને સાઈડ તોડવામાં આવશે કે એકને ગોળ ને એકને ગોળ, એવી વાતની ચર્ચા થઈ રહી છે એમાં?
નહીં, કોઈ પણ સાથે જે ગેરકાયદેસર વસવાટ કરતા હોય, જે ગેરકાયદેસરો દબાણો હોય, એ કોઈ પણ જગ્યાએ કોઈ પણ કોઈ સાથે રાગ દેશ કોઈ રાખ્યા વગર, કોઈને ગોળ કે કોઈને પેલું કર્યા વગર જે દબાણો છે એ દરેક દબાણો, કોઈ પણ પ્રકારના દબાણો હોય, જે દબાણના દૂષણો હોય, એ દરેક દબાણના દૂષણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કેશુબાપા ચોક વિસ્તારમાં જે સીપી સાહેબ તેમજ સીપી સાહેબની સૂચનાથી સેક્ટર સાહેબ અને સેક્ટર 1 સાહેબ, ઝોન 1 સાહેબ, એ લોકોની સૂચના અને માર્ગદર્શન અનુસાર જે રોડ ઉપર, મુખ્ય રસ્તા ઉપર જે દબાણો થકી જે ટ્રાફિકની અવગણના બધાને તકલીફ પડે છે લોકોને, અને જે રોડ પર દબાણ ગેરકાયદેસર લોકોએ કરેલું છે અને જે રહેતા હતા એ બધા માટે એસએમસી સાથે મળીને કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટીમે આજે કેશુબાપા ચોક વિસ્તારમાં અને કિરણ ચોક વિસ્તારમાં દબાણો હટાવવાની કામગીરી કરી છે. આપ આ બાજુ જોઈ શકો છો, આ જે આખો વિસ્તાર છે અહીંયા કેટલાય બધા લોકો ઝૂંપડા બાંધીને ગેરકાયદેસર રહેતા હતા. સાથે સાથે કેટલા બધા વાહનો રોડ ઉપર ખાસા ટાઈમથી પડી રહેલા હતા, એ બધા વાહનોને પણ હટાવવાની કામગીરી આજરોજ કરવામાં આવી છે.
કાનાભાઈ મેર, Divyang News, Surat.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં જે દબાણો છે હટાવવાનું આજે પાંચમા દિવસે પણ કાર્યવાહી ચાલુ છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ, પુણાના પીઆઈ જે મહિપાલસિંહ સોલંકી છે, ડિસ્ટા પીઆઈ સાહેબ પંડ્યા સાહેબ અને વાઘેલા સાહેબ દ્વારા અત્યારે જે કાપોદ્રા બરોડા પિસ્ટેથી જે કાપોદ્રા તરફ રસ્તો જઈ રહ્યો છે, ત્યાં જે દબાણોનું કામ છે તે હટાવવામાં આવી રહ્યું છે. સતત 4 દિવસથી, સતત પાંચમો દિવસ આજે છે, સતત 5 દિવસથી આ દબાણો હટાવવામાં આવી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આખા વિસ્તારમાં જે ઝોન 1નો વિસ્તાર છે, તમામ પોલીસ સ્ટેશનની કામગીરી અત્યારે દેખાઈ રહી છે. ક્યાંક ને ક્યાંક વરાછા, પુણા, કાપોદ્રા, સરથાણા તમામ પોલીસ સ્ટેશનો દ્વારા અત્યારે જ્યાં જ્યાં રોડ ઉપર ઝીરો દબાણ છે ત્યાં તો જે ઓટાની બહાર હોય એને પણ હટાવવાની કામગીરી ચાલુ છે. ક્યાંક ને ક્યાંક અત્યારે પીઆઈ સહિતનો કાફલો અત્યારે સ્થળ પર આવી અને દબાણો દૂર કરી રહ્યા છે. આ સતત પાંચમા દિવસે પણ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જે કાનાભાઈ મેર, Divyang News, સુરત.